નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના ઝોન 4 હેઠળ આવેલા 7 પોલીસ સ્ટેશન માટે અને જાહેર જનતા માટે સાયબર જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાયબર ફ્રોડના શિકારથી બચવા શું સાવચેતી રાખવી અને તેની માહિતી આપવામાં આવી હતી અને જો સાયબર ફ્રોડના શિકાર બની જઈએ તો શું કાર્યવાહી કરવી એના વિશે માહિતી આપવામાં આવી હતી. Navpravah Gujarat news, Hina Pandya.
Zone 4 હેઠળના 7 પોલીસ સ્ટેશન છે: કરણી સમા, કરેલી, વારસિયા, કુંભારવાડ, બાપોદ અને સિટી પોલીસ સ્ટેશન. સાતે પોલીસ સ્ટેશન માટે એક સાયબર જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ અવેરનેસ કાર્યક્રમમાં સૌપ્રથમ તો સાયબર ફ્રોડનો શિકાર કઈ રીતે ન બનાય, શું સાવચેતી રાખવાની જાણકારી આપવામાં આવેલી હતી. જો શિકાર થઈ જવાય તો એના પાછળ શું કાર્યવાહી કરવાની, 1930 જે નેશનલ પોર્ટલ છે પર કઈ રીતે રજીસ્ટર કરવા, સાથોસાથ સાયબર સેલ અને લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને આગળ કઈ રીતે કાર્યવાહી કરવાની એની જાણકારી આપવામાં આવેલી હતી. સાયબર ગઠિયાઓ જે અલગ અલગ ટેકનિક અપનાવી અને લોકોની સાથે ફ્રોડ કરતા હોય છે, એમની કમાણી, આખી જે જીવનભરની કમાણી હોય છે આખી એમના ખાતામાંથી ઉપાડી લેતા હોય છે અથવા તો અલગ રીતે એક્સપ્રેશન કરતા હોય છે. એ અલગ જે ટેકનિકો છે, બધી ટેકનિકોની અલગ અલગ જાણકારી આપવામાં આવેલી અને તમામ સમયે કઈ રીતે સાવચેત રહેવું અને કઈ લિંક ઓપન કરવી, કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવી, ન કરવી, એ બધાની જાણકારી આજે આપવામાં આવેલી.
કયા કયા પોલીસ સ્ટેશનના સ્ટાફ?
અહીંયા સાતે સાત પોલીસ સ્ટેશન ઝોન 4 હેઠળના જે છે, કરણી સમા, કારેલી, વારસિયા, કુંભારવાડા, સિટી અને બાપોદ, સાત પોલીસ સ્ટેશનના સ્ટાફ તમામ.
અહીંયા એક સાયબર ક્રાઇમનો જે પ્રોગ્રામ રાખ્યો હતો એ આપણી દરેક ગુજરાત નહીં પણ ભારત દેશના દરેક નાગરિકોને આમાં જાગૃતિ લાવવાની ખાસ જરૂર છે. ચાહે ભણેલો હોય કે અભણ હોય તો પણ એની સાથે આવું ફ્રોડ થતું હોય છે, એ કેવી રીતે અટકાવવું એ આપણને પોલીસ ખાતું અને ગૃહ ખાતું આપણને સમજાવવાની ઘણી બધી કોશિશ કરે છે, છતાં પણ આપણે સમજતા નથી. અને એ ફરિયાદ કરવા ક્યાં આવીએ છીએ? પોલીસના ત્યાં. પોલીસ અવેરનેસ એટલી બધી રાખે છે આપણા માટે કે સાયબર ક્રાઇમમાં આવી રીતે થઈ શકે છે, 1930 ઉપર તમે ફોન કરો, ત્યાં આવો, તમારી ફરિયાદ લખાવો, ત્યાં તમે ફોન ઉપર ડાયલ કરી શકો છો, તરત જ કલાકમાં કે અડધો કલાકમાં તમારા ગયેલા પૈસા પાછા આવે. એટલી બધી પોલીસ એવી કામગીરી સખત કરે છે. આજે વન બાય વન દરેક પોઈન્ટ આપણને સમજાવે છે. અને આપણે સાયબર ક્રાઇમ અટકાવવું એવું છે કે આપણે એક સમાજની સેવા કરી રહ્યા છે મોટી, એક એ મોટું મિશન કહેવાય છે. એક આપણા નાગરિક, જાગૃત નાગરિક તરીકે એક આપણું એક આ મિશન છે, હું તો એવું જ માનું છું. અને જો પોલીસ આપણી સાથે રહીને આપણને સમજાવતી હોય ને આપણને શીખવાડતી હોય તો આપણે શીખવું જરૂરી છે. અને બીજી વસ્તુ છે કે તમને અમને બધાને ખાસા બધા માણસો બેઠા હતા, બધાને સમજાવવામાં આવ્યું છે. અહીંયાથી ઊભા થયા, બહાર ગયા એટલે અમે ભૂલી ગયા એવું નથી. આજે હું મારા 10 માણસોને જાણ કરીશ કે આવી આવી રીતે આપણી સાથે ફ્રોડ થતું હોય છે, એ ફ્રોડ આપણે કેવી રીતે અટકાવવું, કેમ અટકાવવું, ક્યારે અટકાવવું, એ પણ એક આપણા 10 માણસોને કહીશું. અને આ ફ્રોડ આપણા એકલા ઉપર નથી થતું, એક વ્યક્તિગત ઉપર નથી થતું, આપણા સમાજમાં થાય છે, આપણા ફેમિલીમાં થાય છે, આપણા દીકરા દીકરી, ફ્રેન્ડ, મિત્ર વર્ગમાં થાય છે, અડોશી પડોશીમાં, સગા સંબંધીમાં, સમાજમાં. આ બધાને એક આપણે સમજાવી શકીએ છીએ. સાયબર ક્રાઇમ બધાની ઉપર આવી શકે છે. એ ક્યારે આવે ને ક્યારે આવે છે, કેવી રીતે આવે છે, આપણને ખબર નથી હોતી. પણ આપણામાં અવેરનેસ હોય, જેમ આ સાયબર ક્રાઇમનો પ્રોગ્રામ રાખ્યો તો એટલી આપણામાં અવેરનેસ હોય તો આપણે આ કામ કરી શકીએ છીએ અને એનાથી આપણે બચી શકીએ છીએ. કેવી રીતે બચવું, આ અવેરનેસ માટેનો એક સારો પ્રોગ્રામ હતો. જે પ્રોગ્રામ આવ્યો છે એ પ્રોગ્રામ હું હોમ ખાતાને અને અમારા સીપી સાહેબને અને પન્નાબેન મોમૈયાને, એસીપી મેડમને અને પીઆઈ શ્રીઓને, દરેક પોલીસના પીઆઈ શ્રીઓને હું કહી શકું છું, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. મારું મહિલા સુરક્ષા સમિતિ ગુજરાત ચેરપર્સન શોભના રાવલ.